હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો ફાઇનલી થાઈલેન્ડ વાળી ટ્રીપ આપણી શરૂ થઈ ગઈ છે અને અત્યારે કેબ મેં બુક કરી દીધી, કારણ કે આપણે આજે છે સવા એકની ફ્લાઇટ, વાગી ગયા છે સાડા નવ રાતના. તો ફટાફટ કેબ પકડીને આપણે જઈએ એરપોર્ટ, ત્યાંની બધી વિધિ જે હોય એ પતાવી દઈએ, દેન જઈએ થાઈલેન્ડ નહીં બોમ્બે, કારણ કે બોમ્બેથી પાછી કરાબીની ફ્લાઇટ છે, એટલે કે થાઈલેન્ડમાં કરાબી નહીં નહીં એટલે બે ફ્લાઇટ પકડીને આપણે પહોંચવાનું છે થાઈલેન્ડ. આ માણસને એવું લાગે છે કે આજ રાતથી જ થાઈલેન્ડની ટ્રીપ છે ચાલુ થઈ જાય. જો તો સજી ધજીને રાતે જ તૈયાર થઈને બેઠા છે. બોલો,
સજી રજી ક્યાં છું? નાઇટ ડ્રેસ તો પહેર્યો છે મેં. આ જો નાઇટ ડ્રેસ નથી, આ તો હું આ હતું જ મેં આ નાઇટ ડ્રેસ પહેર્યો છે.
આ નાઇટ ડ્રેસમાં ખાલી હુવાનું જ છે.
લ્યો,
બધું પેકિંગ થઈ ગયું ને ફાઇનલી ડન.
થઈ તો ગયું છે, નહીં થયું હોય તો નીરવ ત્યાંથી લઈ જઈએ, એમાં મૂંઝાવાનું શું હોય?
એ તો બાકી રહ્યું રહ્યું બીજું હું કાંઈ નહીં.
ના ના, યાદ કરી બધું નાખી દીધું.
કેબ બુક કરી છે મમ્મી, હવે નીકળીએ બીજું હું.
હા, તો હવે નીકળો, બીજું હું. સારું લ્યો, ફરી આવો રાજી ખુશીથી.
તો અત્યારે અમને એરપોર્ટ ઉપર મૂકવા વાળા તો ઘણા હતા, પણ મેં બધાને ના પાડી દીધી, કારણ કે એક તો પેલા તો આપણી ઘરની ગાડી લઈને જવું પડે, પછી ત્યાં પાર્કિંગ ફી દેવી પડે, પછી જે આવે એનો ટાઈમ પોતાનો બગડે, પછી રિટર્નમાં એકલો આવવું પડે. એની કરતા કેબ છે ને બેસ્ટ લાગે મને. ઓલા, ઉબેર, રેપિડો કોઈ બી વસ્તુ. મેં અહીંયાથી કેબ બુક કરી લીધી છે. અહીંયાથી એરપોર્ટ જશું, ત્યાંથી ઉતરી જશું, કેબ એના રસ્તે, અમે અમારા રસ્તે. એટલે મને આ સગવડ સારી લાગે. એટલે ટૂંકમાં ક્યારેક એવું હોય ત્યારે આપણી ઘરની ગાડી લઈ જઈએ ચાલે, બાકી આ સારું લાગે. તો ફાઇનલી સામાન ઉતારી દીધો છે કેબમાંથી અને ફાઇનલી પહોંચી ગયા જાડુ એરપોર્ટ. હે ને, જવું છે ને અંદર?
જવાનું જ હોય.
તો ફાઇનલી જો ભાઈ આપણે એરપોર્ટ અંદર આવી ગયા છે અને અમે લગેજ આપી દીધો છે અને હવે જઈએ છીએ સિક્યુરિટીમાં. કા
હવે નીરવનો જે આ લેપટોપ વાળું બેગ છે ને એનું તપાસ કરશે. એ નાખ્યું નથી ને એની અંદર?
કાંઈ નથી નાખ્યું, તારા ફોટા છે, કદાચ એની લીધે મારી ધરપકડ કરી લઈ તો.
એના લીધે તો કાંઈ ન કરે, એના લીધે તારું સ્વાગત કરશે, આરતી કરશે. તો નીરવને બીજું કાંઈ નહીં દેખાય, એને ડાયરેક્ટ જો આ દેખાય છે ઉડાન યાત્રી કેફે, એને જો એમાં જઈને શું ખાવું, સમોસા ખાવા કે ચા પીવી?
ચા પીએ, ચા
તરસ નહીં લાગી હોય ને તો એને ચા પીવી હશે.
જોઈએ હવે
જોઈએ નહીં તો એ બાજુ એટલે જ જાશો, નકર તો આ બાજુ જવાનું છે આપણે.
પીએ
શું પીવાનું છે નીરવ?
ચા. તો રાતના વાગ્યા છે અગિયાર અને ફાઇનલી સિક્યુરિટી, લગેજ બગેજ બધું પૂરું થઈ ગયું છે અને વેઇટિંગ રૂમમાં બેઠા છે કે હવે ફ્લાઇટ આવે એટલે બોર્ડિંગ કરી નાખીએ ફટાફટ. શું કેવું જાડુ, બધું સ્મૂથલી પતી ગયું કા?
ફટાફટ પતી ગયું, કારણ કે આપણે બધી તૈયારી હારે આવ્યા હતા ને, એટલે જે ખબર હોય ને એ જ વસ્તુ નાખી હતી, બાકી કઈ વસ્તુ નહોતી નાખી એટલે.
લગેજમાં તો બહુ ચોકસાઈ રાખી હતી અને અહીંયા બધી જગ્યાએ કમ્પ્લીટ સ્મૂથલી પતી ગયું ને હાવ.
અને ટાઈમ હવે વધશે કારણ કે આજ લાઈન નથી એટલે.
હમ ભીડ નથી બિલકુલ. સવા એકની છે અને અત્યારે અગિયાર વાગ્યો છે એટલે બેસવાનું છે. જો અહીંયા વેઇટિંગ એરિયા છે અને ધીમે ધીમે અમારી જેમ બધા આવે છે. જો અત્યારે કામ ફક્ત અને ફક્ત અમારા બધાયનું ઈ જ છે કે આવી રીતે જો કયા ગેટ ઉપર આપણી ફ્લાઇટ આવશે ને એ જોવાનું છે.
તો આપણે ખાવા માટે છે ને ખાલી ચીકી જ એક બાર રાખી હતી નીરવ.
હમ
હવે બહુ ભૂખ લાગી ગઈ, શું કરશું?
ભૂખ લાગી છે ને ચીકી અમે એટલે જ હેન્ડબેગમાં રાખી હતી કે ભૂખ લાગે તો ખાવા થાય. હવે ખાઈએ, નકર મારે ક્યાંક અહીંયા ખાવા જવું પડશે.
એટલે નીરવને ભૂખ લાગી છે, મને તો નથી લાગી. આપણે તો પેટ ભરીને ખાઈ લીધું હતું, પણ ચીકી એક રાખી છે એ સારી વાત થઈ. અમે છેલ્લે છેલ્લે એન્ડમાં મેં કીધું નીરવ કાંક નાખી દે ખાવા માટે, તો છેલ્લે આ ચિકન પેકેટ નાખ્યું જ નહીં.
તોડીએ.
તોડો તોડો. નીરવ, તને કઈ રીતે ભૂખ લાગી હકે?
હા, કેમ
ક્યારની તું નકરી છોકરીઓને જોશો, ધરાઈ નથી ગયો કે જેટલી હારી છોકરી નીકળે નીરવ બધી જ જોઈ લે.
એમાં થોડા ધરાવી. હાવ નવરો બેઠો, શું કરું?
તે અહીંયા બાજુ બેઠી એને જોવાની હોય, બીજી બધી થોડી જોવાની હોય.
બધાને તને જોવું છે લે.
મને તો દેખાણું નહીં કે ઈ.
આ તું મને બદનામ ન કરો કે છોકરીઓ નહીં જોતો તું.
હું મજાક કરું છું, આ તો મજાકની વાત છે.
મને અહીંયા ઈડલી વડાની દુકાન હતી તો મને ખાવાની મજા આવી, પણ મેં તો ચીકી ખાઈ લઉં.
એ મને કહેશે કે તું ખાવા આવી ગયા, આપણે બે પાર્ટનરશીપમાં ખાઈ, પણ મને અત્યારે આમેય નો ભાવે એવું ઈડલી સંભાર તો ખાવા માંડ્યો. જો તો નીરવ હામુય નહીં જોવે. હવે સૌથી મેન ફૂડ છે એને નીરવ, બાકી બધું પછી.
સાઈડમાં બેસી જાય ને પછી મારું કાંઈ નહીં હાલે. ભાઈ, આ ભાઈબંધનું કામ છે ને બહુ એટલે બહુ મસ્ત છે. આખા એરપોર્ટમાં છે ને ભાઈ, જો કચરા પોતાનું કામ આને છે અને શું કહેવાય, ઓટોમેટિક છે. એટલે જો ત્યાંથી ટર્ન મારી લે યા તો કોઈ વચ્ચે આવે ને તો ઘડીક વાર ઊભું રહી જાય. પણ મસ્ત છે હો. બધું ક્લીન એટલે ક્લીન કરી નાખે. જો ક્યારનું હાલે આ છે ને, ગમે એટલું સારું છે ને કચરા પોતું કરે, પણ આની સામે થોડું કોઈ આવે. જો આ રિયલ કચરા પોતા વાળા છે, આ બધા ગુરુજી છે અને આ શિષ્યો છે. આ માણસ અહીંયા એરપોર્ટ આવીને ત્યારથી મારા વખાણ કરે છે કે વાત જવા દો, નકરા મારા વખાણ જ કરે છે.
નીરવને કેવું છે, આમ જેવો લાગતો હોય એવો, પણ જ્યારે ટાઈમ હોય ને ત્યારે જોરદાર લાગતો હોય. અમારી હગાઈ હોય, અમારા લગ્ન હોય કે બીજા કોઈકના લગ્ન હોય, કે નીરવ બહુ મસ્ત લાગતો હોય. અને આજે લિટરલી હું નજીકથી જોઉં છું, નીરવ બહુ મસ્ત લાગે છે, ખતરનાક લાગે છે.
Thank you.
Welcome. અને મને છે ને પહેલેથી છે ને આખા બ્લેક કપડાં બહુ જ ગમે, એટલે નીરવના જો આખા બ્લેક કપડાં છે, ચંપલથી લઈને બધી વસ્તુ બ્લેક છે, એટલે મને વધારે ગમે. અને આમેય તને એવું લાગે નીરવ કે બ્લેક કપડામાં વધારે મસ્ત લાગે? બધાય ગમે એવા કાળા હોય, ધોળા હોય, બધાને બ્લેક કપડાં બહુ સૂટ થાય.
ડાર્ક કલર બધાને વધારે શૂટ છે ના.
લાવો પૈસા. આટલી તારીફ કરી તેના પૈસા તો હોય ને. તે તો કીધું તું આટલી તારીફ કરી દે હું પૈસા આપીશ, એટલે એ કઈ પૈસા નથી તો તાલી છે, તાલી છે એ તો.
આ લ્યો પૈસા, લ્યો પૈસા. આ આ રૂપિયા નથી, આ બાથ આવ્યા તને બાથ.
સવાસ કે ખાબ, સવાસ કે ખાબ,
સમજ કે I am fine,
એટલે હલ્લો થાય.
I am fine. તો વાગ્યા છે અઢી અને ફાઇનલી અમે પહોંચી ગયા છે મુંબઈ એરપોર્ટે. સખતની ઊંઘ આવે અને સખતની ભૂખી લાગી છે.
તો અમે ક્યારના બોમ્બે ઉતરી તો ગયા છીએ, પણ કેટલું હાલ્યા હજી કઈ આવ્યું જ નથી. અમને ખબર જ નથી ક્યાં જવાનું છે. ટર્મિનલ ટુ માં જવાનું છે, પણ હજી કઈ ગેટ બેટ કઈ આવ્યું જ નથી. હાયલા જ રાખી, હાયલા જ રાખી.
જેટલાને પૂછ્યું ને તો બધા લોકો સેમ આન્સર આપે છે કે બધા હાલે છે એટલે અમે હાલ્યા રાખી છે. જો કે બીજું કોઈ ઓપ્શન જ નથી. એટલે મને લાગે ક્યાંકથી એક્ઝિટ કરતા હશે ને પછી એન્ટ્રી બેન્ટ્રી કંઈક હશે.
તો હવે જોઈએ. તો ફાઇનલી અમે સિક્યુરિટી વાળાને પૂછી લીધું, એટલે અમને કહી તો દીધું છે કે આ ડોમેસ્ટિક છે, હજી ઇન્ટરનેશનલ આમ ક્યાંક આવ્યું છે. તો જાડુ જો એકલે એકલે આગળ ચાલે છે અને હું પાછળ પાછળ ચાલું છું. આમ જઈએ ઇન્ટરનેશનલ બાજુ, અને અહીંયા જો ભાઈ ફુવારા મસ્ત થાય છે, પણ ફુવારા જોવાનું મન થતું નથી, ઊંઘવાનું મન થાય છે. તો ભાઈ ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મુંબઈના જો ઇન્ટરનેશનલ એરપોર્ટે. ભાઈ સાહેબ, આ એરપોર્ટ જો તમે ખાલી કેવડું મોટું છે. ખરેખર અમારા જેવા તો ભૂલા પડી જાય છે શરૂઆતમાં આવ્યો હોય નહીં, અને ખરેખર અમે તો ભૂલા જ પડ્યા છે. તો અત્યારે અમારે થઈ ગયું છે સખતનું મોડું. બાકી બ્રાન્ડ ને આન તેન ફલાણું ઢીકણું ખાવાનું મસ્ત છે અને ભૂખી જબરજસ્ત લાગી છે, પણ પેલા ફ્લાઇટનું જોઈએ ભાઈ, પછી બીજું બધું. જો ભાઈ ઉતાવળમાં છે ને અમે બીજી ફ્લાઇટમાં બેસી ગયા છે, કારણ કે ટાઈમ રહ્યો નથી, એટલે નાસ્તો બાસ્તો થયો નહીં. જો ઘરેથી ચીક્કી લાવ્યા હતા ને તો કામ લાગી ગઈ. છેલ્લી બે ચીક્કી વધી, હું જાડું ખાઈએ છે અને પછી સૂઈ જવાનું છે. કા
મને એમ હતું કે કેટલો બધો ટાઈમ છે એટલે આપણી પાસે ખાવાનો બધો ટાઈમ રહે, પણ આમાં ને આમાં બધો ટાઈમ વયો ગયો. માંડ માંડ પહોંચ્યા.
માંડ માંડ ફ્લાઇટમાં પહોંચ્યો. જો ફ્લાઇટમાં કાંઈ એટલે કાંઈ આપણને ઓપ્શનમાં મળ્યું નહીં, એટલે જો છેલ્લે મેં કાજુ લઈ લીધા. મેં તો કાજુ લાવો, ભૂખ લાગી છે. બીજું નાસ્તામાં કાંઈ એટલે કાંઈ નહોતું જો. અને આપણે કોકા કોલા લઈ લીધી છે અને ઊંઘ આવે છે ને ભૂખ લાગી, બે હારે થયું કા.
જાગીને એટલે ભૂખ લાગે. Welcome to Thailand. સવાસ્તી ખામ.
જો ફાઇનલી પહોંચી ગયા છે કરાબી એરપોર્ટ ઉપર. હવે બધી પ્રોસેસ કરાવશું. અને અહીંયા તો અમારે કોઈ બી સિમ ચાલતા નથી, એરટેલ જીઓ, એટલે એક સિમ લેવું. ઇમિગ્રેશન તો પતી ગયું છે, તો બી પ્રોસેસ જોઈએ. તો ફાઇનલી જો ભાઈ કરાબીમાં આપણો લગેજ મળી ગયો છે. બે બેગ છે ને સાઈડમાં લઈ લીધા છે, નકર આમાં બેગ છે ને વહેતા જ રહે, વહેતા જ રહે.
તો કરાબી એરપોર્ટની આપણે બહાર નીકળી ગયા છે અને આપણે અહીંયાથી છે ને સિમ લઈ લીધું છે, કારણ કે જે ટેક્સીવાળા છે એને પેલા મેસેજ તો કરવો પડે કે અમે પહોંચી ગયા છીએ, એટલે ડાયરેક્ટ આપણે એરપોર્ટમાંથી જ સિમ આપણું લઈ લીધું છે. અને અત્યારે જો ટેક્સીની વાટે ઊભા છે, આપણું બુકિંગ તો ઓલરેડી અમદાવાદથી જ કરેલું છે, એટલે એ લોકો જ આપણને લેવા આવશે.
ટેક્સી વાળાએ અમને એવા ગોથે ચડાવ્યા છે ને કે અમે ચારે બાજુ નજર મારીએ છીએ પણ દેખાતો જ નથી. હવે ખબર નહીં ક્યાં હશે. ઈ ગોતે ચડ્યો છે ને અમે ગોતે ચડ્યા છે, હે ને?
બધાય વયા ગયા અમારા હારે જે પ્લેનમાં ઉતર્યા હતા ને બધાય વયા ગયા, અમે એકલા અહીંયા છીએ.
જો મારી ઘડિયાળમાં વાગ્યા છે અત્યારે પોણા દસ અને અહીંયા થાઈલેન્ડમાં થઈ ગયા છે સવા અગિયાર, કારણ કે આ આપણા કરતા છે ને દોઢ કલાક આગળ છે. એટલે આ ઘડિયાળનો ટાઈમ તો ઓટોમેટિક ફરે નહીં, મોબાઈલના ની બધા ફરી ગયા જો, એટલે મને ઇન્ડિયાનો ટાઈમ અત્યારે ખબર પડે. તો ફાઇનલી જો ભાઈ આપણે પહોંચી ગયા છે હોટલમાં, અને બહારથી હોટલ જોઈને તો બહુ એટલે બહુ ગ્રાન્ડ લાગે છે, જબરજસ્ત છે. અને અહીંયાનું ટૂંકમાં આજુબાજુનું જે બી નેચર છે ને જો બાકી મજા આવે એવું છે. અને અમારી જો ભાઈ ખાલી બે જણા માટે આવડી મોટી કાર અમને લેવા માટે આવી હતી. હવે આને કાર કહેવાય કે શું કહેવાય, વાન કહેવાય ખબર નથી પડતી, પણ ખાલી નેચર જો, હાય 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 મસ્ત છે. કાંઈ નહીં, જઈએ અંદર. હાલો. જો ભાઈ હોટલમાં અમે એન્ટ્રી મારી લીધી છે અને સૌથી પહેલાં જો welcome drink આવ્યું હતું અને બંને બેઠા બેઠા વાતચીત કરીએ છીએ અને સામે નેચર છે જોરદાર, અને અમુક લોકો સ્વિમિંગ પુલમાં નાય છે અને હમણાં વરસાદ પણ આવ્યો હતો, પાછો તડકો થઈ ગયો. જો ચેક ઇન આપણું છે ત્રણ વાગે અને આપણે બાર વાગે હોટલમાં પહોંચી ગયા છે. એટલે અત્યારે તો ના પડાય કે જો રૂમ ખાલી થાય તો દેવું, બાકી ત્રણ વાગ્યાની આશા રાખજો. એટલે આપણે જો કોમન વોશરૂમ આવીને મોઢું બોઢું બહુ મસ્ત ધોઈ લીધું છે. હવે ક્યાંક સારી જગ્યાએ બેસીને હું જાડું પહેલાં ખાઈ લઉં, પેટ પૂજા કરશું, પછી એ લોકો ચેક ઇન આપે કે ન આપે, પણ આપણો ફરવાનો ટાઈમ થઈ જાય એટલે આપણે નીકળી જવાનું છે. તો કાંઈ નહીં, મસ્ત જો ફ્રેશ થઈ ગયા જોરદાર. તડકો તો અત્યારે અહીંયા છે, પણ આપણા જેવો આકરો તડકો નથી લાગતો મને લાગે નેચર વચ્ચે છે ને એટલે, કારણ કે એટલો ફરક તો પડે જ, કારણ કે અત્યારે વરસાદ આવીને ગયો એટલે થોડું ઘણું ઠંડુ થઈ જાય. બોક્સિંગનું બહુ મહત્વ લાગે છે. અહીંયા બોર્ડ મારેલું છે, અહીંયા મારેલા છે, બીજા ત્રણ મારેલા છે. ફેમસ લાગે બોક્સિંગ માટે. જો હોટલ વાળા ચેક ઇન આપે કે ન આપે, મેન જાડુએ મારું બટુક ભોજન છે ને ચાલુ કરી દીધું. જો ભાઈ આપણે ઘરેથી થેપલા લાવ્યા છે, જાડુ સુખડી લાવી છે, પછી અમે જો મસ્ત સૂકી ભાજી છે અને થેપલાનો સ્ટોક જો પૂરેપૂરો બધા દિવસ માટે પૂરો છે, એટલા થેપલા લાવ્યા છે. અને પહેલો દિવસ છે તો સૂકી ભાજીનો ટેસ્ટ લઈ લઈએ, કારણ કે પછી તો આવી સબ્જી બબ્જી અહીંયા મળે ન મળે, અને ફૂલ ભૂખ લાગી છે. સવારનું કઈ ખાધું નથી ને.
બહુ જ ભૂખ લાગી છે. બધાય થેપલા આજે જ ન પતી જાય એટલી ભૂખ લાગી.
જો ભાઈ જાડુ અહીંયા લંબાઈ દીધી છે, કારણ કે હજી તો ચેક ઇનની બહુ વાર છે, એટલે ક્યાંક તો આરામ કરવો ને, કારણ કે કંટાળ્યા છે બેસી બેસીને, એટલે એટલે જાણે લંબાઈ દીધી.
તો ફાઇનલી ત્રણ વાગે આપણને રૂમ આપવાના હતા અને એની જગ્યાએ બે વીસે આપણને રૂમ આપી દીધો છે. તો તમને ફટોફટ રૂમ ટૂર કરાવી દઉં. તો અહીંયા જો મસ્ત મજાનું વોશરૂમ આપેલું છે અને આની અંદર ફ્રીજ ને ઓવન ને હેરડ્રાયર ને બધી વસ્તુ મૂકેલી છે. અહીંયા જો મિરર આપેલો છે, નીચે બેસવાનું ટેબલ આપેલું છે જેમાં બેસીને તમે અહીંયા સામે તૈયાર થઈ શકો. અહીંયા જો બેડ આપેલો છે અને સામે જો આવી બધે સો પીસ લગાડેલા છે અને અહીંયા ટીવી આપેલી છે. અને સૌથી મસ્ત આ મેન આ રૂમની વાત કરું ને તો જોઈ લો અહીંયાનો વ્યૂ તમે ખાલી જોવો, એટલો મસ્ત વ્યૂ છે ને તમને એમ થાય કે ક્યાંય ફરવા નથી જવું, ખાલી અહીંયા બેઠા બેઠા જ છે ને વ્યૂ જોયા રાખે. આમ જુઓ અહીંયાથી પુલ હોતન દેખાય છે, જુઓ ઘણા બધા લોકો નાય છે ને અહીંયાથી વ્યૂ જુઓ, સામે જુઓ ડુંગર દેખાય છે, પછી નાળિયેરી છે, એટલો કુદરતી દ્રશ્ય જેવો આમ નો આપણે ડ્રો કરતા હોય એવું દ્રશ્ય અહીંયા દેખાય છે.
નાઈ ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે અને હવે આપણા જાનમાં જાન આવી છે, કારણ કે નાવો ધોવો નહીં ત્યાં સુધી મજા ન આવે અને એકદમ ફ્રેશ થઈ ગયા છે. અને આજ તો જરીક એવું જ ફરવાનું છે, કારણ કે અડધો પોણો દિવસ તો આમાં ટ્રાવેલિંગ એમાં વહી ગયો છે. તો કાંઈ નહીં, આજે જઈએ ફુકેટ ફરવા માટે, ફુકેટ સિટી ટૂર છે.
તો જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને દસ મિનિટની અંદર હું તૈયાર થઈ ગઈ છું, મેકઅપ એ કરી નાખ્યો છે, નાઈએ લીધું છે, બધું જો એકદમ તૈયાર થઈ ગયા છે. તમે ખાલી મારી હાલત જોવો, મને લાગે આ બધું સમારતા મને છે ને અડધી પોણી કલાક થાય, પણ અત્યારે નીચે આપણી કેબ આવી ગઈ છે એટલે અત્યારે આપણે ફુકેટ સિટી પહેલા ફરી આવ્યું, પછી રાતે આ બધું શાંતિથી આપણે ભરશું આ બેગની અંદર. અને જો મસ્ત તૈયાર થઈ ગઈ છે. આ લુક કેવો લાગ્યો કોમેન્ટ કરજો, કારણ કે આજ ઓછું ફરવાનું છે ને એટલે આપણે એ રીતના જ કોસ્ટ્યુમ પહેર્યા છે, કારણ કે એક બે કલાક તો માંડ ફરશું.
તો અમે લોકો સિટી ટૂર કરવા માટે નીકળ્યા છીએ. હવે પેલું કયું લોકેશન લઈએ જોઈએ છે, કા બેસી તો ગયા છે ને.
આપણને ખબર નથી કઈ જગ્યાએ જવાનું છે.
સૌથી પહેલા લોકેશન આપણે લીધું છે ટાઈગર કેવ ટેમ્પલ. હાલો અંદર જઈએ. અહીંયા ઘણી જગ્યાએ કેવું થાય છે કે આપણે આપણી નેટિવ લેંગ્વેજ છોડીને ઇંગ્લિશ બાજુ ટ્રાય કરીએ પણ એ લોકો છે ને એની થાઈમાંથી ઇંગ્લિશમાં આવતા જ નથી, એટલે સમજાવવું બહુ અઘરું થઈ જાય. પછી મારે જેને ઇંગ્લિશમાં અને થાઈમાં જે ટ્રાન્સલેટ કરતો હોય એને વચ્ચે રાખીને બધું કહેવું પડે કે હું આ કહેવા માગું છું એમ.
પણ તો એ લોકો જવાબ તો થાઈમાં જ દે, તમે ગમે એટલું કે એ લોકો સમજતા જ નથી.
તો આ ટેમ્પલ પાછળની હિસ્ટ્રી આપણને નથી ખબર, પણ આ ટેમ્પલ જોરદાર છે. બાકી આ લોકોની સંસ્કૃતિમાં જે ડ્રેગન આવે ને એનું મહત્વ કંઈક અલગ છે, પણ મને એનું ખબર નથી. મેં એક જગ્યાએ વાંચ્યું હતું, વિડીયોમાં જોયું હતું કે આ ડ્રેગનને એ લોકો પૂજે કે એવું કંઈક હોય. તો જો અહીંયા સીડી છે અને લગભગ બારસો તેરસો પગથિયા છે, ઉપર જવાનું છે. અને ઉપર એક શું કહેવાય આ લોકોને ભગવાનની મૂર્તિ કે એવું કંઈક છે. અત્યારે ટાઈમનો અભાવ છે એટલે અમે અહીંયા નથી જવાના, કારણ કે બીજા ઘણા પ્લેસ લેવાના છે ને. તો જો જાડુ અહીંયાથી કેન્ડી લઈ છે, પણ મેનુમાં કાંઈ ખબર પડતી નથી. જો ભાઈ, એટલે અઠ્ઠે ગઠ્ઠે ટૂંકો મારવાનો છે. જાડુ એ ચોકલેટ ફ્લેવર કેવી લીધી છે ને?
ચોકલેટ લીધી છે, મારા રેમ્બો લેવી છે પણ ખબર નહીં ટેસ્ટ કેવો આવે, એટલે આપણે ચોકલેટ લઈ લીધી છે.
કેટલા બાદ છે?
પચીસ બાત એટલે લાઈક કેટલાની, સિત્તેર રૂપિયાની સમથિંગ પડતી હશે, તો પાછળ સિત્તેર રૂપિયાની આ કેન્ડી.
નહીં, હા બસ પાસઠ સિત્તેર.
ફરવા આવ્યા છીએ થાઈલેન્ડમાં, પણ એવું લાગે છે કે લાઈક આપણે અમેરિકા કે ન્યા આવ્યા હોય ને એવું, કારણ કે અહીંયા જેટલા થાઈલેન્ડ વાળા જોવા નથી મળતા ને એનાથી ડબલ છે ભૂરિયા જોવા મળે છે. બધે આખા થાઈલેન્ડમાં ભૂરિયા ને ભૂરિયા જ છે.
તું ખોટું બોલશો, ઘણી ભૂરી રહી ગઈ.
કેમ કેમ ઘણી ભૂરી? હા, ભૂરી બહુ છે. ભૂરીની તો નીરવને ખબર હોય ને મને ભૂરિયાની ખબર હોય.
મારો ફ્રેન્ડ છે ને એ ટૂર ટ્રાવેલ્સ નું કરે છે ને, તમને ખબર છે, વિરલ દેવાણી. તો એણે મને કીધું હતું કે એકવાર તું ઇન્ટરનેશનલ મારી તો કાયમ ઇન્ટરનેશનલ જ મારી. તો મેં કીધું આ કેમ કહેતો હશે, પણ અત્યારે ખરેખર જોયો ને માહોલ તો આખો બીજા દેશમાં જાઓ તો તમને નવું જાણવાનું, ખાવાનું, જો કે આપણે નોનવેજ તો કન્ઝ્યુમ નથી કરતા, પણ જાણવાનું બહુ મજા આવે. થાઈલેન્ડમાં એક વસ્તુ મેં રોડ ઉપર નોટિસ કર્યું કે અહીંયા તમને ટુ વ્હીલર જોવા મળશે પણ બાઇક જોવા નહીં મળે. જે બી અકાવતા હશે ને તમને અહીંયા સ્કૂટી જ જોવા મળશે. મેં કેટલું બધું જોયું, જો બધી જગ્યાએ તમને સ્કૂટી જ જોવા મળશે, સ્કૂટી અને ફોર વ્હીલર. તો કરાબીમાં બીજા લોકેશને પહોંચી ગયા છે. બહુ એટલે બહુ બ્યુટીફુલ લોકેશન છે, એકદમ મસ્તનું. અને બોટિંગ બોટિંગ એ છે, એટલે કરવી હોય ને તો. જો ભાઈ આ લોકેશન કયું છે એનું નામ અમને નથી ખબર, એટલે અમે આ શું કહેવાય ચાર્ટમાં જોઈએ છે. જાડુ કે મને મળી ગયું કે અહીંયા ઇંગ્લિશ ખાલી એટલું લખ્યું છે ને કરાબી મ્યુનિસિપાલિટી. હવે એ આનું ટ્રાન્સલેશન છે, આનું નામ થોડું છે, એ કે કરાબી મ્યુનિસિપાલિટી છે. જો
પણ અહીંયા પૂછ્યું ને અમારા જે ડ્રાઈવર છે એને પૂછ્યું ને એ તો હું બોલે ને મને સમજાતું જ નથી, એટલે એનું નામ એને કીધું ને તો મને સમજાણું જ નહીં. પછી બીજાને પૂછ્યું ને તો એ કે I don't understand English, એટલે હવે આપણી પાસે કઈ ઓપ્શન નથી, એટલે આમાં જોઈ છે ક્યાંક મળે તો ઠીક, બાકી આપણે આનું નામ હાથે પાડી દેવું, બોટ કરાવી બોટ.
વાહ, કરાબી બોટ નહીં, કરાબીમાં નોટ.
તો એ તો છે જ મોટી નોટ.
તો ભાઈ ફાઇનલી આ લોકેશનનું નામ મેં જાણી લીધું છે અહીંયાના લોકલથી, અને માંડ માંડ હું શીખ્યો છું, કારણ કે થોડુંક થાઈ ભાષામાં એ લોકો જે બોલે આપણે ટંગ ટ્વિસ્ટર જેવું થઈ જાય. લાનપુડામ છે આ લોકેશનના. હું
લાન પુનાવ,
લાનપુડામ, હું લાનપુણામ નહીં, લાનપુડામ.
લાન પુણાવ, લાન લાન પૂનમ.
આ લોકો પહેલી વાર ઇન્ટરનેશનલ આવે ને એટલે એ લોકો આવડે નહીં. લાનપુડામ,
હા, બસ જો નીરવ કે ને એ જ.
લાનપુડામ.
તો એક અહીંયા ફોટોગ્રાફર અમને મળ્યા ને તો અમે એમને કીધું કે અમારા બંનેનો છે ને એક ફોટો લઈ દો. એ કેનેડાના હતા, એમનું નામ હતું કાયલે. તો એણે છે ને એના કેમેરામાં અમારા ફોટા લીધા છે કે તમને હું વોટ્સએપમાં સેન્ડ કરી દઈશ, એટલે નીરવને વોટ્સએપમાં સેન્ડ કરી દે. તો અહીંયા અમારા કેમેરામાં ફોટા પડી ગયા છે ને અમારા ફોનમાં ફોટા પડી ગયા છે અમારા બેયના.
અને ઉપરથી કેનેડાનો મારો એક નવો દોસ્તાર બની ગયો છે.
બાકી અમે હા, નીરવે ઘણી બધી વાત હોતન કરી.
તો ફરીવાર આપણે એક નવા લોકેશન આવ્યા છે. મેં આ ટેમ્પલનું નામ પૂછ્યું પણ એટલું લાંબુ છે ને કે મને યાદ રહ્યું નહીં. કેરાવરમ કે કોરાવરમ ટેમ્પલ.
કોરાવરમ ટાઈપ કંઈક હતું, આપણે ભૂલી ગયા છીએ.
હા, ચલો જઈએ, વિઝિટ કરીએ અંદર. સામેથી કેટલો મસ્ત ટેમ્પલનો વ્યૂ આવે છે. જો બંને સાઈડ આવા નાના નાના છે અને વચ્ચે સેન્ટરમાં જો. આ અમે આ રસ્તેથી નથી આવ્યા, બાકી સીડી જો આ રસ્તેથી છે. અને આ ગોલ્ડન ડિઝાઇન જાડું કેટલી મસ્ત છે કા?
મસ્ત છે. મને ખબર હોત ને તો હું આ ટ્રેડિશનલ કપડાં પહેરીને આવત, પણ અમને કીધું નહોતું. સિટી ટૂરમાં મને એવું હતું કે ક્યાંક માર્કેટમાં કે એમાં લઈ જાય, ટેમ્પલમાં લઈ આવશે એ મને નહોતી ખબર.
મને એમ કે આજ ટેમ્પલ હશે જ નહીં. અને આ બાજુ મેં જોયું ને કે બધી કાર એટલી લાઈનમાં ગોઠવેલી છે ને શિસ્તબદ્ધ, અને આ ટ્રાફિકના રૂલ્સ પાલન બહુ કરતા હશે. આ ખરેખર મંદિર છે ને બહુ મસ્ત થઈ ગયું છે, પણ અમે જરીક લેટ પહોંચ્યા ને એટલે આ છે ને બંધ થઈ ગયું છે. અને આ વસ્તુને શું કહેવાય ની મને ખબર નહીં, પણ આ જોવામાં એટલું બ્યુટીફુલ લાગે છે ને કે વાત જવા દો.
તો ગમે એ ટેમ્પલે તમે જાઓ ને તો શાંતિ એટલી હોય ને કે તમને એમ થાય કે અહીંયા કેટલી બધી વાર આપણે બેસીએ. પણ અમારો ટાઈમ હવે હોટલમાં જવાનો થઈ ગયો છે અને એકદમ એટલે એકદમ શાંતિ છે. થોડા ઘણા લોકો અહીંયા બેઠા છે, બાકી એટલી બધી પબ્લિક નથી, પણ એકદમ આમ શાંતિ છે આવ્યા ને ત્યારના.
તો અમે જે હોટલમાં રોકાણા છે ને એમાં અમારા સિવાય લગભગ બધા એટલે બધા છે ને ફોરેનર જ છે. જો
તો કરાબીમાં પહેલો દિવસ આપણો ફરવાનો છે ને પૂરો થઈ ગયો છે. ફરવાની બહુ મજા આવી ગઈ, બધા લોકેશન અલગ અલગ જગ્યાએ ગયા હતા, ત્યાં મજા આવી ગઈ. અને ઘરે હવે આવી ગયા છે. તો પહેલા આવીને સૌથી પહેલા મેં છે ને જે બધા કપડાં હતા ને હૂકવી નાખ્યા છે, એટલે હવાર થાય ને ત્યાં આપણે જે પહેરેલા હોય ને તો પછી છે ને આમ મૂકવામાં સારું પડે સુટકેસની અંદર.
અને તે હુકવા ત્યારે જ્યારે મેં ધોયા.
ધોયા જ નથી કપડાં, ધોવા પડે ને ધોયા છે, બાકી કપડાં નથી ધોયા. એ તો બધા અમદાવાદ જઈને જ ધોવું, કારણ કે આપણે આખા થેલા ભરીને લાવ્યા જ છીએ કપડાં અલગ અલગ પહેરવા માટે. અને હવે આપણે મેકઅપ બેકઅપ કાઢશું. અને બપોરની સૂકી ભાજી વધી હતી એ આપણે છે ને ફ્રીજમાં મૂકી દીધી હતી, અમને નહોતી ખબર ફ્રીજ હશે કા નીરવ, નહીં તો બપોરે અમે છે ને ડબલ ડબલ ઉલાળતા હતા.
હા,
હવે એવું થાય છે મને નીરવને કે ઓછી ઓછી ખાધી હોત ને તો સારું હતું, તો અત્યારે તે આમ ભરપેટ ખાવા મળે. અને જોઈ કંઈક મળશે સારું ઓનલાઈન તો આપણે કંઈક મગાવી લેવું, બાકી મારે તો થેપલા અને સૂકી ભાજી હાલશે.
આજે તો લગભગ થેપલા સૂકી ભાજી ખાવાનું થાય.
તો કાલ આખી રાત અમારી છે ને પ્લેનમાં જ હતી, એટલે ઊંઘ એક બે કલાકની થઈ હોય ને તો માંડ થઈ હશે, એનાથી વધારે ઊંઘ નહીં થઈ હોય. અને આવીને પછી આપણે ફરવા જ વયા ગયા હતા. જોકે હોટલનો રૂમ મળ્યો પછી તૈયાર થઈને આપણે ફરવા વયા ગયા હતા. અને હુતા આવીશું તો એકાદ કલાક માંડ હુતા આવીશું. એટલે અત્યારે હજી વાગ્યા છે સાડા સાત અને આપણે ત્યાં તો હજી છ જ વાગ્યા છે. પણ મને એવું થાય છે ખાવું પીવું કાંઈ નથી, હું જ જાઉં ડાયરેક્ટ.
તો આજે રાતે આપણે બહાર જમવાનું નથી થતું, કારણ કે આપણી પાસે માલ પડ્યો છે દબાઈને. જો બપોરની સૂકી ભાજી પડી છે ને તો કામ થઈ ગયું છે, કારણ કે સબ્જી હોય તો મજા આવે. થેપલા તો મારા પાસે સ્ટોક પડ્યો છે, અથાણા જો ભાઈ નાની નાની ડબ્બી છે અને સૂકો બધો જો મસ્ત નાસ્તો કાઢ્યો છે અને મોજ આવવાની છે. અને આ સુખડી હે ને,
અને સુખડીમાં કેવું થયું, હું લેતી હતી ને તો મને એમ કે એટલી બધી મારે નહીં ખવાય, પણ સુખડી એક નંબર બની છે. લાઈક દર વખતે હું જ સુખડી બનાવું છું, પણ આ વખતે જેવી બની છે ને એવી કોઈ વાર નથી બની. એકદમ સોફ્ટ ને બહુ મસ્ત બની છે. પણ હું આટલો ડબ્બો જ લાવી છું, બોલો.
તો ફાઇનલી આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. અને એક વસ્તુ આખા વ્લોગમાં તમને કહેવાનું રહી ગયું કે પહેલી વાર મેં પ્લેનમાં બેઠા તો એક્સપિરિયન્સ કેવો રહ્યો. તો પહેલી વાર કે આપણે પ્લેનમાં બેઠા અને જ્યારે પ્લેન ટેક ઓફ થયું ને ત્યારે ખરેખર આમ મેળામાં બેઠા હોય ને એવું લાગે, કારણ કે એક હારે જે સ્પીડથી ઉડે. પણ જે લેન્ડી વખતે એવું લાગતું હતું ને કે બહુ બીક લાગે ને એવું કશું થયું નહીં. અને બીજું કે બસમાં બેસો કે પ્લેનમાં બેસો બહુ કંઈ ફરક છે નહીં, કારણ કે બંનેની સીટો સાંકડી હોય છે એટલે. અને પ્લેનમાં બેસવા કરતાં પણ જે એની પહેલાના જે ડોક્યુમેન્ટેશન હોય ને ભાઈ, એમાં ફીણ લાવી હતી, કારણ કે ક્યારેક બહુ શોર્ટલી પતી જાય અને ક્યારેક બોમ્બે જેવા હાઈફાઈ જે ટર્મિનલ હોય ને ભાઈ, ત્યાં એટલું પ્રેશર આવે ને, કારણ કે બધાનું સેન્ટર બોમ્બે ને દિલ્હી હોય એટલે એરપોર્ટ તો બહુ મોટા છે, તો ત્યાં થોડાક ફીણ આવી ગયા. બાકી એરલાઇન્સમાં તો અમે જ્યારે બોમ્બેથી કરાબીમાં ગયા હતા ને ત્યારે ખાલી જેવું જ હતું, એટલે એમાં કોઈ એરલાઇન્સમાં કઈ વાંધો ન થયો, પણ ડોક્યુમેન્ટેશન બહુ ધ્યાન રાખવું પડે. તો કાંઈ નહીં, કરાબીમાં પહેલો દિવસ, થાઈલેન્ડમાં પહેલો દિવસ આપણો પૂરો થઈ ગયો છે. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. લાઈક કરો, કમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુક ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી bye bye, signing off from Krabi, Thailand. Bye bye.